આજે મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિવસની ઉજવણી સમગ્ર ગુજરાતમાં કરવામાં આવી રહી છે. ધ્રાંગધ્રા શહેરના દેરાસર ખાતે પણ મહાવીર જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાયા હતા. સમગ્ર ગુજરાતમાં ભગવાન મહાવીરની જન્મજયંતીની ઉજવણી થઈ રહી છે, જેમાંથી નડિયાદ પણ બાકાત નથી. આજે નડિયાદ ખાતે મહાવીર જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ ખાતે આચાર્ય ભગવંત વિતરાગ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં શ્રી સંઘમાં આયંબિત ઓળીની સુંદર આરાધના થઈ રહી છે. રાજકોટ ખાતે ધામધૂમપૂર્વક મહાવીર જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવની ઉજવણી નિમિત્તે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં યુવાનોએ ખુલ્લા પગે રથ ખેંચ્યો હતો. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સેલવાસ ખાતે પણ મહાવીર જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન મહાવીરના જન્મ કલ્યાણ વર્ષની ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા. અહિંસા પરમો ધર્મનો સંદેશ લઈ નગરના વિવિધ માર્ગો પરથી યાત્રા દેરાસર પરત ફરી હતી.
આજના આ દિવસે ધ્રાંગધ્રાની અંદર રહેલા સમગ્ર ચારેય ફિરકાના જૈનોએ બધાએ સાથે મળીને સવારથી જ જિનાલયોની અંદર સુંદર મજાની પૂજા, સ્નાત્ર પૂજા, જિનાલયનો શણગાર તથા વિશિષ્ટ પ્રકારના પૂજનોનું આયોજન કરેલું છે અને સાથે સાથે સવારમાં પ્રભાત ફેરી, શોભાયાત્રાનું પણ આયોજન કરેલ છે. એમાં બધાએ સુંદર મજાની મોટી સંખ્યાની અંદર બધાએ લાભ લીધેલો છે.
આ રથયાત્રાની અંદર અનેક પુણ્યાત્માઓ આવીને પ્રભુ ભક્તિની જે છે પ્રદર્શિત કરી છે. હવે પરમાત્માનો જન્મ કલ્યાણક મહોત્સવ, ભવ્ય સ્નાત્ર મહોત્સવની ઉજવણી પણ સુંદર રીતે થઈ અને સાંજે વિરાટ સમૂહ આરતી, લગભગ વિશાળ સંખ્યામાં બધા જ પુણ્યાત્માઓ આવીને પ્રભુ ભક્તિ કરશે અને આરતી ઉતારીને પોતાની જીવનની અર્થી અને દુઃખો બધા દૂર કરીને પુણ્ય કમાશે.
પરમ પૂજ્ય આચાર્ય શ્રી ગચ્છાધિપતિ રાજેશ મહાસાહેબની નિશ્રા અને એમના પરમ શિષ્ય શ્રી વિતરાગેશ મહાસાહેબની શિષ્ય આ વખત આ હોળીમાં મળેલ છે. નવપદજીની હોળી એટલે અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ અને દર્શન, જ્ઞાન, ચારિત્ર, આ નવ પદની એક આરાધના કરાવવા માટે આ નવ દિવસનું એક તપ છે, જેની અંદર આંબેલ કરીને લોકો પોતાની આરાધના કરે છે.
ધર્મયાત્રાનું આયોજન છે. ત્યારબાદ ધર્મસભા હશે. ત્યાર ધર્મયાત્રામાં પ્રભુજીનો રથ, ચોવીસથી વધુ ફ્લોટ્સ, અનુમોદના રથ, ત્રણ તિરંગા ફેમ, તિરંગા થીમ ઉપરથી બેન્ડ, કુલે મળીને સાત હજારથી વધુ લોકો ગૌતમ પ્રસાદનો અત્યારે લાભ લેશે.
सभी लोग ये सिद्धांत लेके चलेंगे कि जिस तरह से हमको जीने का अधिकार है, हमको स्वतंत्र रहने का अधिकार है, उसी तरह से सारे लोगों को भी स्वतंत्र और जीने का अधिकार, रहने का अधिकार है, तो फिर विश्व में शांति स्थापित हो सकती है। तो आज हमें महावीर भगवान के संदेश की बहुत आवश्यकता है कि महावीर आप पुनः आओ विश्व में और शांति स्थापित करो, अहिंसा का प्रचार करो। यही हम लोग मनाते हैं।